જય માતાજી મિત્રો. મિત્રો, ઘરની અંદર આપણે હેરાન પરેશાન થતા હોઈએ છીએ, પણ એવું કેમ બનતું હોય છે? કોઈ કારણ વગર હેરાન થવાનું કારણ શું છે? આપણને ઘણી વસ્તુઓથી એમ લાગે છે કે મારે તો બધી રીતે શાંતિ છે, પણ છતાંય અમુક હેરાનગતિઓ કેમ આવે છે? તો મિત્રો, એ એટલા માટે આવે છે કે આપણા ઘરની અંદર અમુક એવી વસ્તુઓ હોય છે જેના કારણે આપણા ઘરની અંદર વારંવાર બીમારી આવવું, ઓચિંતાનું કોઈ સંકટ આવવું, કોઈની કોઈ ચિંતા સતત રહ્યા કરે, આવું કેમ થાય છે? મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક વૃક્ષો અને છોડ દરેક ઘર માટે શુભ હોય છે, પરંતુ ઘરના આંગણામાં કેટલાક વૃક્ષો અને છોડ લગાવવાથી ઘરમાં અશુભ ફળ મળે છે. કોઈ પણ વૃક્ષને લગાવતા પહેલાં મિત્રો આપણે એ જાણવું જરૂરી છે કે કઈ દિશામાં કયા ભાગમાં વૃક્ષ વાવવાથી આપણને લાભ થાય છે. ઘરમાં વૃક્ષ વાવતા પહેલાં આપણે અમુક વસ્તુઓની જાણકારી, તકેદારી જરૂરથી રાખવી જોઈએ મિત્રો, કારણ કે આપણે કરવા જતા હોઈએ સારું અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે થઈ જાય કંઈક અલગ. એટલા માટે મિત્રો, વૃક્ષો વાવો તો એનાથી વાસ્તુશાસ્ત્રને ધ્યાનમાં રાખીને વાવો. કયા ભાગમાં કઈ વસ્તુ વાવવાથી શુભ મળે છે અને કઈ વસ્તુ કયા ભાગમાં વાવવાથી અશુભ થાય છે, આની જાણકારી દરેક મિત્રને રાખવી જરૂરી છે. મિત્રો, આપણે વાત કરીએ તુલસીની, તો તુલસી દરેકના ઘરમાં હોવી જરૂરી છે, કારણ કે તુલસીની પૂજા કરવામાં આવે છે. તુલસીમાં અનેક પ્રકારની ઔષધ ગુણો છે અને તુલસીનો છોડ ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં જ લગાવવો જોઈએ. તુલસીનો છોડ આ દિશામાં લગાવવાથી જ આશીર્વાદ મળે છે અને તમે જો બીજી કોઈ દિશામાં લગાવો તો એની એ તુલસી આપણને અશુભતા નીવડે છે મિત્રો. માટે તુલસીનો છોડ હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં જ લગાવવો જોઈએ. મિત્રો, બીજી વાત કરીએ તો વડનું વૃક્ષ. વડનું વૃક્ષ હિન્દુ ધર્મની અંદર વડ અને પીંપળ આ વૃક્ષોને પવિત્ર માનવામાં આવે છે, પણ વડનું ઝાડ ઘરમાં ન વવાય, એને કોઈ મંદિરમાં લગાડવું જોઈએ કે ગમે તે કોઈ પવિત્ર જગ્યા ઉપર લગાવવું જોઈએ, પણ એને ઘરમાં આપણે લગાવી શકતા નથી, કારણ કે ઘરમાં લગાડવાથી અશુભતા થાય. કારણ કે આપણે અમુક વૃક્ષો જે પવિત્ર વૃક્ષો હોય એની સેવા પૂજા કરાતી હોય એવા વૃક્ષને આપણે ઘરમાં નથી લગાડી શકતા. તો મિત્રો, વડનું વૃક્ષ હોય એને કોઈ પવિત્ર જગ્યાએ કે મંદિરની અંદર વાવવામાં આવે છે, તો આપણે વડનું વૃક્ષ કોઈ દિવસ ઘરમાં વાવવું જોઈએ નહીં.
ત્રીજું છે મિત્રો ઊંચા છોડ. ઊંચા છોડ ઘરની દક્ષિણ કે પશ્ચિમ દિશામાં મૂકવા જોઈએ. આ દિશામાં લાગુ કરવું જોઈએ. એવી જગ્યા જ્યાં તમને પુષ્કળ સૂર્યપ્રકાશ મળે છે અને છોડમાં છોડને ઘરમાં રહેતા લોકોનો રસ્તો રોકતા નથી, એટલા માટે એમને તમે પશ્ચિમ દિશા કે દક્ષિણ દિશાની તરફ લગાડી શકો છો. ચોથું છે નાના છોડ. નાના કદના છોડ પૂર્વ કે ઉત્તર દિશામાં લગાવવા જોઈએ. તેમને બીજી કોઈ દિશામાં લગાવવા ન જોઈએ, પરંતુ તેમને ઉત્તર પૂર્વ દિશામાં રાખવું એ નુકસાન છે, હાનિકારક હોઈ શકે છે. એટલા માટે નાના છોડને હંમેશા પૂર્વ કે ઉત્તર દિશામાં જ લગાવવા જોઈએ. પાંચમું છે કાંટાવાળા છોડ. કેક્ટસ જેવા કાંટાવાળા છોડને ઘરની અંદર વાવવાનું ટાળો, કારણ કે એ આપણા માટે હાનિકારક છે. અને જો તમારે ગુલાબનો છોડ ઘરમાં વાવવો તો એ સારા માટે છે, કારણ કે ગુલાબનો છોડ ઘરમાં લગાવી શકાય છે અને કેટકસ કે જેવા કાંટાવાળા છોડ ઘરની અંદર વાવવા ના જોઈએ. તો છઠ્ઠું છે લતાઓ. લતાઓને પ્રવેશ દ્વાર પર અથવા બાલ્કની જેવી બાહ્ય જગ્યાઓ પર વાવેતર કરી શકાય છે, પરંતુ એ ધ્યાનમાં રાખો કે વેલા કમ્પાઉન્ડની વેલોથી ઊંચે ન જવા જોઈએ. આનું તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. સાતમું છે દુધિયા વૃક્ષ અને છોડ. ઘરના આંગણામાં દુધિયા ઝાડ અને છોડ ન લગાડી શકાય. ઘરમાં તેમની હાજરીને કારણે ઘરમાં રહેતાના લોકો ઉપર સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. માટે દુધિયા વૃક્ષ કોઈ દિવસ ઘરની અંદર લગાવવા જોઈએ જ નહીં. આઠમું છે મિત્રો, ઘરની સામે કે વચ્ચોવચ્ચ છોડ લગાડવો જોઈએ જ નહીં. ઘરની સામે કે વચ્ચોવચ્ચ કોઈ પણ છોડ વાવવાનું ટાળવું જોઈએ. આવું કરવાથી નકારાત્મક અસર થાય છે, કારણ કે જો તમે ઘરની એક્ઝેક્ટ સામે કોઈ પણ છોડ હોય તો એ નકારાત્મક અસર થાય છે. એટલે ઘરની સામે કે ઘરની વચ્ચોવચ્ચ કોઈ છોડને રાખવો નહીં. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ નકારાત્મક અસર થાય છે જો આવું કરવાથી. નવમું છે શુભ ફળદાયી ફળના વૃક્ષ. ઘરના આંગણામાં આંબો, જાંબુન, કેળા, મહુવા, પીપળ જેવા ફળદ્રુપ વૃક્ષો અને બાવળ, આલુ વગેરે કાંટાવાળા વૃક્ષ ન લગાડી શકાય. મિત્રો, આ વૃક્ષ આપણને ઘણું બધું એમ કે સ્વાસ્થ્યની અંદર એને પીવાથી, એનું સેવન કરવાથી સારું છે, પરંતુ આવા વૃક્ષને ઘરમાં ન લગાડી શકાય. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આવા વૃક્ષને ઘરમાં લગાવવાથી આપણને અશુભ થાય છે.
દસમું છે, આંગણામાં લગાવો આ વૃક્ષ અને આ છોડ. કેટલાક એવા છોડ અને વૃક્ષો છે જે ઘરના આંગણામાં લગાવવાથી શુભ ફળ આપે છે, જેમ કે દાડમ, તજ, નાળિયેર, અશોક, ગુલાબ, બકુલ, ચમેલી, કેસર અને ચંપા જેવા છોડ શુભ છે. આવા છોડ લગાવવાથી ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ થાય છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આવા છોડને આંગણામાં રાખવાથી તમારી સકારાત્મક ઉર્જાનો પણ વિકાસ થાય છે. તો મિત્રો, આ હતા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે દસ કારણો કે જે વૃક્ષ ઘરમાં કયા લગાવી શકાય અને કયા વૃક્ષ ઘરમાં ન લગાવી શકાય, કેવી રીતે તમે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે સારી રીતે સ્વસ્થ જીવન જીવી શકો છો, એના વિશેના આ દસ કારણો હતા. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં વાસ્તુશાસ્ત્ર જોવા માટેના કોઈ પણ તમે વિડીયો મૂકી એમ કે કોમેન્ટમાં કરી શકો છો, તો અમે આવા વિડીયો જરૂરથી બનાવીશું મિત્રો. તો અને વિડીયોની અંદર તમે હર હર મહાદેવ લખવાનું ન ભૂલતા મિત્રો. તો બોલો શ્રી હર હર મહાદેવ હર, સત્ય સનાતન ધર્મની જય.